હા, આજથી હવે નવો ધંધો ચાલુ કર્યો છે. પણ ઈ તો ઠીક, આ રિક્ષાનો ધંધો ચાલુ ઈલા પણ રે ને, રિક્ષાનો ધંધો ચાલુ કર્યો તો છે, હાલશે કે નહીં હાલે? પેલા બકાલો વેચું ભેગું જ ન થયું. હવે રવિના રિક્ષા હાંકવાનું ચાલુ કરી દે. પણ ઈ તો ઠીક, બધાય કે રિક્ષા હાંકો, રિક્ષામાં ઘણા ધોમ પૈસા છે. હાલ પેલા રિક્ષાને મસ્ત ગાભો માર દઉં, હાઈ ક્લાસ મારી ધનાડા સાફ કરી નાખું. મનમોજી મતવાલી રંગીલી રવિના રિક્ષાવાળી. તો ઠીક, આ પેસેન્જર કોઈ આવતા નથી. ઈ તો ઠીક, ધનો મેં તને કેમ લીધી મારું મન જાણે છે. એક સાઈડની કિડની વેચીને તને લીધી છે. બકાલામાં તો કઈ ભેગું થયું નહીં, અને ઈ પાછા આ 500 રૂપિયાના ચશ્મા લઈ આવી. ઈ બેનપણી કીધું કે લાય એલી, નવો ધંધો ચાલુ કરવો છે, આમ કાંઈક એન્ટ્રી તો પડી પડે કે નહીં? પણ આ કોઈ આવતું કેમ નથી? હાલો ગ્રીન લાઈટ ચોકડી, ગ્રીન લાઈટ ચોકડી, હાલો આવી જાઓ રવિનાની રિક્ષામાં. આવશે તું ગાભો મારવાનું ચાલુ રાખ, ગાડી ચમકાવે તો ઓટોમેટિક આવશે. પેસેન્જર તો આવે જ. આ રવિનાની રિક્ષા છે.
કેમ છો મેડમ? તમે નવા લાગો નહીં રિક્ષાવાળા?
તમારે ક્યાં જવું હે?
ત્યાં તમે લઈ જાઓ ત્યાં. આપણે
કુવામાં પડવા જાઉં છું. આવું હે પડવા?
મેડમ સારું સારું બોલો નહીં, દિવાળીના તહેવાર આવે છે, આવું કેમ બોલો છો તમે? બાકી
દિવાળીનો તહેવાર હે એટલે તો જો આ તહેવારમાં નવી રિક્ષા મેં છોડાવી છે, નવો ધંધો ચાલુ કર્યો હે અને મુહૂર્ત જ તમારાથી કરવાનું છે.
હા, હું એ જ વિચારું છું કે હું રોજ આ રસ્તેથી નીકળું છું, આ મેડમને કોઈ દી જોયા નહીં આવા ઇમ્પોર્ટેડ.
બોલો ક્યાં જવાનું છે? શું?
ના ના, ખાલી એમ કહું ઇમ્પોર્ટેડ ઓટો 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 એમ.
અરે આપણી ઓટોની વાત જ ન થાય.
તમારી જેવા તમે બ્યુટીફુલ એવી જ તમારી ઓટો બ્યુટીફુલ. એટલે સારા સારા,
મારા વખાણ ન કરતો, બાકી મારી રિક્ષાના વખાણ કર. મારી રિક્ષાને ખોટું લાગી જાય.
તમે કઈ તમારી રિક્ષા કરતા કમ નથી મેડમ. ના ના, એમ ખાલી આવવાનું જોઈને
આવવાનું હે? બેહો હાલો, ક્યાં જવાનું હે?
તમે ક્યાં લઈ જાઓ?
ઈલા તારે જવું હોય ને કેને ભલા પડા?
એ મારે આમ જવું છે રાજકોટમાં અંદર બજારમાં, ક્યાં હારા ફટાકડા ક્યાં મળે?
ફટાકડા લેવા હે તારે?
હા, ફટાકડા લેવા છે, દિવાળીની ખરીદી કરવી છે. વાંઢો માણસ છું, કોઈ ફટાકડા ફોડવા વાળું નથી.
તો એમ કે ફટાકડા લઈ આવો ને એમ.
તું એક કામ કરજે, ઓલી ખબર તતડિયા આવે, તતડિયા આમ ઘા કરે ઈ લઈ લેજે.
કોઈ
હાલ આમ બેસ, મૂકી જાઉં ગુંદાવાડીમાં. હાલ.
ભાડું તો કયો.
50 રૂપિયા છે ગુંદાવાડીના.
મેડમ, તમે તો હારા છો, ભાડું કેમ ઊંચું રાખ્યું છે?
એટલે તારે કહેવાનું શું થાય છે?
અરે એમ નહીં કહેવાનું કે આ એટલું ભાડું હાલતું નથી એમ, ભાડું તો બહુ વધારે થાય.
આ રિક્ષા ઇમ્પોર્ટેડ છે મારી. આ રિક્ષામાંથી બેહેની તને નથી ખબર, ફૂલ પૈસા વાળા થઈ જાય.
એમ?
તો આપણી રિક્ષા આપણા માટે લકી છે.
હા, તો હું શું કહું, એમ સ્પેશિયલ કે મને એકલાને લઈને જાઓ કે પછી સ્પેશિયલ એમ સ્પેશિયલ એમ 50 રૂપિયામાં?
તને એકલાને લઈ જાવ તો 200 રૂપિયા થાય.
ઓહો, તો બહુ મોંઘું પડે ને મને.
આવું હે તારે? તું મગજનું દહીં ન કર. એક તો મારે મોણી કરવાની હે, તું અત્યારમાં દી બગાડીશ તો આખો દી મારો ખરાબ જાહે.
મેડમ, મારો એમને એમ ટાઈમ જાય છે. તમારે હવે જે વ્યવસ્થિત વ્યવહારિક ભાડું કહી દો, બેસી જાઓ.
છેલ્લા 150.
અરે 150 એટલે મારા સિંગલ ના?
તો સ્પેશિયલ જવું હોય તો 150 થાય જ ને.
કહું રિક્ષા બાંધવા જેવી છે હારામાં હારી હારી થાય એ હા, પણ હું વિચાર કરું છું કે મારે આગળ કઈ ખરીદી કરવી એમ.
એટલે આવવાનું છે કે નહીં? મારે આગળ પેસેન્જર બીજા ભાઈ બિહારવાના હે.
પછી તમે ક્યાં વચમાં બડબડ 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 એમ નહીં, આ બેહું તો હું વાંધો?
એક મિનિટ ઉભો રહે, ઉભો રહે. અરે હેઠો ઉતર,
અરે પણ બેહું તો હું વાંધો એમ?
હેઠો ઉતર,
એસી વાળી લાગે નહીં તમારે? અરે
હેઠો ઉતર, હેઠી ઉતર. હું તાય મારા મગજનું દહીં કરી નાખ્યું. હેઠો ઉતર ને એલા ભાઈ તું.
હાલો 150 ફાઇનલ.
પેલા હેઠો ઉતર.
આ 150 ફાઇનલમાં કરો.
એલા તું મગજનો દુખાવો છો.
આ દુખાવો તો તમે છે, હવે 150 200 કેમ નથી લઈ જતા મને?
નીકળ અહીંથી.
ના ના ના, હવે આવું તો તમે. આ મેડમ, આ મેડમ, મેડમ,
હાથ લઈ લે મારી રિક્ષા ઉપરથી.
તમારી રિક્ષા કે મેલી નહીં થઈ જાય કે હું નાઈ ધોઈને આવ્યો છું, તમારા કરતા સારો છું, કાંઈ વાંધો નહીં. ક્યાંથી આવે આવી રિક્ષા વાળીઓ? આખો દી બગાડ્યો મારો.
મારા બેટાના હવાર હવારમાં ભેજામારી કરવા હું જ જડી હતી? કોઈ નહીં. એલા તને ખબર નથી, આખા રાજકોટમાં નામ છે મારું રિક્ષાવાળી રવિના. કોણ આને સમજાવે? હાલી જ નીકળો છે. હા. એલા હાય.
એ બેન, ઊભી રાખો તો. બારાવડી ચોકે જાવું છે. બારાવડી ચોકે જાવું છે.
તો
લઈ જઈશો અમને?
આ રિક્ષા શાકભાજીને ફેરા કરવા નથી રાખી.
તમે જાતા હોય તો લેતા જ આવી છે.
એટલે જાતા હોય એટલે તમારે કહેવાનું શું થઈ? હું રિક્ષાના ફેરા કરવા વાળી જ છું.
તો લઈ જાવશો ને તો બેસી જાઓ. ભાડું કેટલું પણ?
પારડી ચોકના 40 રૂપિયા.
20 રૂપિયા રાખો તો બેસી જાઓ.
20 રૂપિયા એટલે હું કઈ શાકભાજી લેવા ઊભી હતું અહીંયા? તને ખબર હે, આ રિક્ષામાં બેહવા હાટુ સલમાન ખાન તરસે છે.
હે, સલમાન ખાન તરસે હે?
તો રાહ જોવે છે કે કેદી રવિનાની રિક્ષા આવે ને કેદી હું એમાં બેહું.
તમે લઈ જાઓ, બીજી વાત પર મૂકી દ્યો.
હા હા, બેહી જાય. ત્રી હો સેલા.
30 લઈ લે, મને ટાઈમે પહોંચાડજો હો બેન.
મારા બેટીની છોકરીએ પણ હાલી નીકળ્યા હો. કેરમાંથી બહાર નીકળ ધનો.
તારે કોઈ તહેવાર આવ્યો નથી અને તારી માના ઘેરે જવાનું તે વાત કરી નથી.
તમે વાર તહેવારના નથી, તમારી માનો એક ફોન આવે તો ફટફટ દોડ્યા જાઓ. મેં કોઈ દી કાંઈ કીધું? મારી માં વિશે કાંઈ નહીં કહેવાનું. એ આ કેવી રીતે રિક્ષા હાકે છે?
એલા, તમારા ત્રણેયમાં અક્કલ છે કે નહીં? આ હજી મેં આજે ધંધો ચાલુ કર્યો, તમારે મારા બંધ કરી દેવો છે ધંધો?
તને જ રિક્ષા હલાવતા આવડતી નથી, આમ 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 કરતી હતી. તારે હવાર હવારમાં અમને જ ઉપાડવા લાગે છે, કોઈ મળ્યું નથી લાગતું તને.
એ પણ તમારે મરવું હોય તો મારી જ રિક્ષા જડી, બીજાની રિક્ષા ન ચડતી.
હું હુકામે ને મરું, મરે મારા દુશ્મન.
અરે મેડમ, એકેને મરવાનું નથી. અમારા છે ને, આ મારી ઘરવાળી છે અને એના મમ્મીના ઘેરે જવું છે, તમે આવશો?
એને ક્યાં કહેવાની જરૂર છે કાને એની માન્યા જાવું? ખાલી એડ્રેસ ને ભાડું પૂછવાનું હોય. તમને પણ બાયું જોઈને આખી ડિટેલ દઈ દે.
પણ આપણા ભાડું હું પૂછવાનું હોય, જે થતું હોય ભલે લઈ લે, એમાં વાંધો શું છે? બોલો મેડમ, ભાડું તમે બોલો.
પેલા કઈ જગ્યાએ જવાનું ઈ તો કયો.
જંકશનમાં જવાનું છે.
જંકશનમાં?
હા.
જંકશનના ભાડું એ 300 રૂપિયા.
ક્યાં?
અરે 300 નહીં, તમ તારે તમે 350 હાલો બેહો, હાલો હાલો બેહો.
હાલો.
અરે તમે પણ એટલું ભાડું ક્યાંય હાલતું જ નથી. 50 50માં રિક્ષા વાળા લઈ જાય. અહીંથી જંકશન આયા જ છે.
ઓ, આ એ કઈ દહીં દૂધ કે શાકભાજી નથી વેચવા બેઠી, પસા પસામાં લઈ જાય. મારી રિક્ષા હે સ્પેશિયલ રિક્ષા.
આમાં ક્યાં પેશિયલ? ઓલી છોકરી તો બેઠી છે.
પૂછી લ્યો એને. આમ બેઠા હોય ને રિક્ષામાં તો એમ થાય કે હું હિંડોળામાં બેઠા છું.
હા, હવે ઈ હવાની વાતું રેવા દે. બીજા બેઠા હોય તો એટલું ભાડું ન હોય. 50 આપીશ.
અરે શીતલ, તું પૈસાની ચિંતા કરમાં.
50 નહીં.
હાલો મેડમ, તો તમે રિક્ષા શરૂ કરો, બેસી જવી છે.
તમે હેઠા બેહો ને, હમણાં બીજો રિક્ષા વાળો આવશે. આનામાં જ જાવું થોડું.
પણ તમે જો એની રિક્ષા જોવો, રિક્ષા હાંકવા વાળાની તમે પર્સનાલિટી જોવો. હા હા હા, કેવી મજા આવશે રિક્ષામાં બેસવાની યાર.
અરે માર
હું આ બાયું જોઈને શાંતિથી ઉભા રહ્યો. કેટલાય રિક્ષા વાળા પડે. એ છોકરીને હાથ અડાડમાં સીધી રે.
છોકરી છે, નથી કે બળદિયું.
બળદિયું નથી એટલે જ કહીશી. ગાલબાલ ખેંચમાં.
શીતલ, આમ તો મસ્ત મજાની રિક્ષા છે, હાલે બેસી જાવી.
અરે કેટલી બીજી મસ્ત આવશે. 300 રૂપિયામાં નો જવાય, ભૂખ ભેગા થાય.
પણ કાંઈ વાંધો નહીં, એને 350 કીધા છે ને મેડમ, તમે 300 લઈ લેજો બસ.
હવે ડોબાવ 300 તો ઈ બોયલી હતી, તમે 350 કીધા. તમારામાં મીઠું જ નથી.
પણ ગાંડી, તને વાંધો હું શું એની રિક્ષામાં આપણે બેહવી તો?
ઈ જ બધું ઠીક, પાછા ઠેઠ મૂકી જઈશો ને. મારી બાનિયા જાઉં ને મારે હું બળતરા કરવી? આને 300 દેવાના. હાલો બેસી જાઓ. હાલ બટા હાલ, આપણે કેટલું મોડું થાય.